શિવ પુરાણ ભાગ 113. નંદીશ્વરજી કહે છે, હે ઐશ્વર્યશાળી મુને, હવે તમે મહેશ્વરના એ શ્રેષ્ઠ અવતારોનું વર્ણન કરો, જે લોકમાં સંપૂર્ણ કાર્યોને પૂર્ણ કરનાર અને તેથી સુખદાતા છે. હે તાત, આ જગત એ પરમેશ્વર શંભુની આઠ મૂર્તિઓનું સ્વરૂપ જ છે. જેવી રીતે દોરીમાં મણિ પરોવાઈ રહી છે, એવી રીતે આ વિશ્વ એ આઠ મૂર્તિઓમાં વ્યાપ્ત થઈને સ્થિત છે. એ પ્રસિદ્ધ આઠ મૂર્તિઓ આ છે: સર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ. શિવજીની આ સર્વ વગેરે અષ્ટમૂર્તિઓ દ્વારા પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ, ક્ષેત્રજ્ઞ, સૂર્ય અને ચંદ્રમા અધિષ્ઠ છે. શાસ્ત્રનો એવો નિશ્ચય છે કે કલ્યાણ કરતા મહેશ્વરનું વિશ્વભરાત્મક રૂપ જ ચરાચર વિશ્વને ધારણ કરી રહેલ છે. પરમાત્મા શિવનું શરીરાત્મક રૂપ, જે સમસ્ત જગતને જીવન પ્રદાન કરે છે, ભવનાથથી કહેવાય છે, જે જગતની બહાર અને અંદર વર્તમાન છે અને સ્વયં જ વિશ્વનું ભરણ પોષણ કરે છે અને સર્વ સ્પંદિત થાય છે. ઉગ્ર રૂપધારી પ્રભુના એ રૂપને સત્યપુરુષ ઉગ્ર કહે છે. મહાદેવ જે સર્વેને અવકાશ આપવાવાળું સર્વવ્યાપી આકાશત્મક રૂપ છે અને ભીમ કહે છે તે ભૂતવૃંદનું ભેદક છે. જે રૂપ સમસ્ત આત્માઓનું અધિષ્ઠાન, સંપૂર્ણ ક્ષેત્રોમાં નિવાસ કરનાર અને જીવોના ભવપાશનું છેદક છે, એને પશુપતિનું રૂપ સમજવું જોઈએ. મહેશ્વરનું સંપૂર્ણ જગતને પ્રકાશિત કરનારું જે સૂર્ય નામનું રૂપ છે એને ઈશાન કહે છે. એ ધૂલોકમાં ભ્રમણ કરે છે. અમૃતમયી રશ્મિઓવાળો જે ચંદ્રમા સંપૂર્ણ વિશ્વને આક્રાદિત કરે છે. શિવનું એ રૂપ મહાદેવ નામે બોલાય છે. આત્મા પરમાત્મા શિવનું આઠમું રૂપ છે. આ મૂર્તિ અન્ય મૂર્તિઓની વ્યાપિકા છે, એટલા માટે આખું વિશ્વ શિવમય છે. જે રીતે વૃક્ષના મૂળમાં પાણી રેડવાથી એની શાખાઓ પુષ્પિત થઈ જાય છે, તે રીતે શિવનું પૂજન કરવાથી શિવરૂપ શિવ સ્વરૂપ વિશ્વ પરિપુષ્ટ થઈ જાય છે. જેવી રીતે આ લોકમાં પુત્ર, પૌત્ર વગેરેને પ્રસન્ન જોઈને પિતા હર્ષિત થાય છે, એ જ રીતે વિશ્વને સારી પેઠે હર્ષિત જોઈને શંકરને આનંદ મળે છે. એટલા માટે જો કોઈ કોઈ પણ દેહ ધારીને કષ્ટ આપે છે તો નિસંદેહ માનવું કે એને અષ્ટમૂર્તિ શિવનું જ અનિષ્ટ કર્યું છે. હે સનતકુમારજી, આ રીતે ભગવાન શિવ પોતાની અષ્ટમૂર્તિઓ દ્વારા સમસ્ત વિશ્વને અનુષ્ઠિત કરીને બિરાજમાન છે. તેથી તમે પૂર્ણ ભક્તિભાવથી એ પરમ કારણ રુદ્રનું ભજન કરો. હે પ્રિય સનતકુમારજી, હવે તમે શિવજીના અનુપમ અર્ધનારીશ્વરનું વર્ણન સાંભળો. તે મહાપ્રાજ્ઞ આ રૂપ બ્રહ્માની કામનાઓને પૂર્ણ કરનારું છે. જ્યારે સૃષ્ટિકર્તા બ્રહ્મા દ્વારા રચેલી બધી પ્રજાઓ વિસ્તારને પ્રાપ્ત ન થઈ ત્યારે બ્રહ્માએ દુઃખે દુઃખે થઈને ચિંતાકુલ થઈ ગયા. એ સમયે આમ આકાશવાણી થઈ, હે બ્રહ્મન, હવે મૈથુની સૃષ્ટિની રચના કરો. એ વ્યામવાણી સાંભળીને બ્રહ્માએ મૈથુની સૃષ્ટિ ઉત્પન્ન કરવાનો વિચાર કર્યો, પરંતુ આના પહેલાં નારીઓના કુલ સ્થાનથી પ્રકટ જ ન થતા, એટલે માટે પદ્મયોની બ્રહ્મા મૈથુની સૃષ્ટિ રચવામાં સમર્થ ન થઈ શક્યા. ત્યારે આ વિચાર કરીને કે શંભુની કૃપા વિના મૈથુની પ્રજા ઉત્પન્ન થઈ શકે નહીં, તપ કરવા તૈયાર થયા. એ સમયે બ્રહ્મા પરાશક્તિ શિવા સહિત પરમેશ્વર શિવનું પ્રેમપૂર્વક હૃદયમાં ધ્યાન ધરીને ઘોર તપ કરવા માંડ્યા. તદંતર તપ અનુષ્ઠાનમાં લાગેલા બ્રહ્માના એ તીવ્ર તપથી થોડા સમયમાં શિવજી પ્રસન્ન થઈ ગયા. ત્યારે તે કષ્ટહારી શંકર પૂર્ણ સચ્ચિદાનંદની કામદા મૂર્તિમાં પ્રવેશ થઈને અર્ધનારીશ્વરના રૂપે બ્રહ્માની નિકટ પ્રગટ થઈ ગયા. હે દેવાધિદેવ શંકરને પરાશક્તિ શિવાની સાથે આવેલા જોઈને બ્રહ્માએ દંડવત પ્રણામ કર્યા અને પછી હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે વિશ્વકર્તા દેવાધિદેવ મહાદેવ મહેશ્વર પરમ પ્રસન્ન થઈને બ્રહ્માજીને ગંભીર વાણીમાં કહેવા લાગ્યા. ઈશ્વરે કહ્યું, હે મહાભાગ વત્સ, મારા પ્યારા પુત્ર પિતામહ, મને તમારો બધોય મનોરથ પૂર્ણતઃ શાંત જ્ઞાત થઈ ગયો છે. તમે જે સમયે પ્રજાઓની વૃદ્ધિ માટે ઘોર તપ કર્યું છે, તમારા એ તપથી હું પ્રસન્ન થઈ ગયો છું અને તમને તમારું મનોવાંછિત જરૂર પ્રદાન કરીશ. આમ સ્વાભાવિક રીતે જ મધુર તથા પરમ ઉદાર વચન કહીને શિવજીએ પોતાના શરીરના અર્ધભાગથી શિવાદેવીને પૃથક કરી દીધો. ત્યારે શિવથી પૃથક જુદા થઈને પ્રગટ થયેલા એ પરમ શક્તિને જોઈને બ્રહ્મા વિનમ્ર ભાવથી પ્રણામ કરીને એમની પ્રાર્થના કરવા લાગ્યા. બ્રહ્માએ કહ્યું, હે શિવે, સૃષ્ટિના પ્રારંભમાં તમારા પતિ દેવાધિદેવ પરમાત્મા શંભુએ મારી સૃષ્ટિ કરી હતી અને બધી પ્રજાઓની રચના કરી હતી. હે શિવે, ત્યારે મેં દેવતા વગેરે સમસ્ત પ્રજાઓની માનસિક સૃષ્ટિ કરી, પરંતુ વારંવાર રચના કરવા છતાં એમની વૃદ્ધિ થતી નથી. તેથી હવે મેં અર્ધપુરુષના સમાગમથી ઉત્પન્ન થનારી સૃષ્ટિનું નિર્માણ કરીને પોતાની આખી પ્રજાની વૃદ્ધિ કરવા ચાહું છું, પરંતુ હજુ સુધી તમારા જેવા અક્ષય નારી કુલનું પ્રાગટ્ય નથી થયું. એ કારણે નારી કુલની સૃષ્ટિ કરવાનું મારી શક્તિની બહાર છે, કેમ કે બધી શક્તિઓનું ઉદ્ગમ સ્થાન તમે જ છો. એટલા માટે મેં તમને અખિલેશ્વરી પરમાત્મા શક્તિની પ્રાર્થના કરું છું. હે શિવે, હું તમને નમસ્કાર કરું છું. તમે મને નારી કુલની સૃષ્ટિ કરવા માટે શક્તિ પ્રદાન કરો. કેમ કે હે શિવ પ્રિય, આને જ તમે ચરાચર જગતની ઉત્પત્તિનું કારણ સમજો. હે વરદેશ્વરી, હું તમારી પાસે એક વધારાનું વરદાન માગું છું. તે જન્મજાત કૃપા કરીને એ વરદાન પણ મને આપો. હું તમારા ચરણોમાં નમસ્કાર કરું છું. હે સર્વવ્યાપીની જગતજનની, તમે ચરાચર જગતની વૃદ્ધિને માટે પોતાના એક સર્વસમર્થ રૂપે મારા પુત્ર દક્ષની પુત્રી થઈ જાઓ. બ્રહ્મા દ્વારા આવી યાચના થવાથી પરમેશ્વરી દેવી શિવાએ તથાસ્તુ, એવું જ થશે કહીને એ શક્તિ બ્રહ્માને પ્રદાન કરી દીધી. સૂત્રા, તેથી જગન્મયી શિવશક્તિ શિવાદેવીએ પોતાની બ્રહ્માંડના મધ્યભાગમાંથી પોતાના સમાન જ પ્રભાવશાળી એક શક્તિની રચના કરી. એ શક્તિને જોઈને દેવશ્રેષ્ઠ ભગવાન શંકર, જે લીલાકારી, કષ્ટહારી અને કૃપાના સાગર છે, હસતા હસતા જગદંબિકાને કહેવા લાગ્યા. શિવજીએ કહ્યું, હે દેવી, પરમશ્રેષ્ઠી બ્રહ્માએ તપસ્યા દ્વારા તમારી આરાધના કરી છે, તેથી હવે તમે એમના પર પ્રસન્ન થઈ જાઓ અને એમના બધા મનોરથ પૂરા કરો. ત્યારે શિવાદેવીએ પરમેશ્વર શિવની આજ્ઞાને મસ્તક નમાવીને ગ્રહણ કરી અને બ્રહ્માના કથન અનુસાર દક્ષની પુત્રી થવાનું સ્વીકારી લીધું. હે મુનિ, આ રીતે શિવાદેવી બ્રહ્માને અનુપમ શક્તિ પ્રદાન કરીને શંભુના શરીરમાં પ્રવિષ્ટ થઈ ગયા. ત્યારબાદ ભગવાન શંકર પણ તરત જ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારથી આ લોકમાં સ્ત્રીભાગની કલ્પના થઈ અને મૈથુનની સૃષ્ટિ શરૂ થઈ. આથી બ્રહ્માએ મહાન આનંદ પ્રાપ્ત થયો. હે તાત, આ પ્રકારે મેં તમને શિવજીના મહાન અનુપમ અર્ધનારી રૂપનું વર્ણન કરી સમજાવ્યું. એ સત્પુરુષોને માટે મંગલદાયક છે. શિવપુરાણ ભાગ 113 પૂરો.